यारी है ईमान मेरा यार मेरी जिंदगी।
શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા જંજીર ફિલ્મનું ગીત મન્ના ડેના સ્વરમાં. આ સાથે જ સદાબહાર કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. થોડી જ વારમાં આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. દ્વારકાધીશ સહિતના મંદિરોમાં રાત્રે 12 વાગે ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવની ઉલ્લાસભેર ઉજવણી. જન્માષ્ટમી પર્વ નિમિત્તે 1,70,000થી વધુ ભક્તોએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં દર્શન કર્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પ્રાકૃતિક ખેતી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. મધ્યપ્રદેશમાં બે ભારે વાહન વચ્ચેના અકસ્માતમાં ગુજરાતના 4 લોકોના મોત, 7 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. અને રાજ્યના 215 તાલુકામાં વરસાદ. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. દેશભરમાં ગઈકાલે ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. દરમિયાન શ્રીકૃષ્ણ મંદિરોમાં જય દ્વારકાધીશ, જય રણછોડના નાદ ગુંજી ઉઠ્યા. દેવભૂમિ દ્વારકામાં ગઈકાલે રાત્રે 12 વાગે શ્રીજીના જન્મોત્સવની આરતી કરવામાં આવી, જ્યારે રાત્રે 2:30 વાગ્યા સુધી ભક્તોએ જન્મોત્સવ દર્શન કર્યા હતા. દ્વારકા જગત મંદિરમાં કાળિયા ઠાકોરના જન્મોત્સવની ઉજવણીમાં લાખો ભક્તો જોડાયા હતા. ભક્તોની સલામતી માટે 1600 જેટલો પોલીસ કર્મીને તહેનાત કરાયા હતા. આ અંગે કલેક્ટર રાજેશ તન્નાએ વધુ માહિતી આપી.
मैं यहाँ का लोकल नगर पालिका प्रशासन, पुलिस का प्रशासन, देवस्थान समिति का हमारा जो व्यवस्थापन है, उनके कर्मचारियों, अधिकारियों और जिला वहीवटी तंत्र की हमारी जो टीम है सभी और आप सब मीडिया के जिन्होंने हमने जो जो अपील की लोगों से, यात्रालुओं से, उनको सही तरह से लोगों तक पहुंचाया। उनकी वजह से अभी भी यात्रालुओं का प्रवाह बहुत है, मगर सब अच्छी तरह दर्शन करके जा रहे हैं और सब ये दर्शन सबका हो सके ऐसी अभी भी व्यवस्था है। कृपया सब लोग जो हमारी निर्धारित की हुई व्यवस्था है उनमें जिस तरह का अभी तक सहयोग किया है उसी तरह सहयोग करें।
મહીસાગર જિલ્લાના લુણાવાડામાં શ્રી મનોહરનાથજી મહારાજના અખાડા પરિસરમાં ભક્તોએ પૌરાણિક અખંડ ધૂણીના દર્શન કર્યા. વર્ષોથી ચાલતી આવતી આ અખંડ ધૂણીના વર્ષમાં બે જ વાર જન્માષ્ટમી અને મહાશિવરાત્રિએ દર્શન થાય છે એમ મનોહરનાથજી મહારાજના અખાડાના દિગંબર રાજગીરીએ જણાવ્યું.
જન્માષ્ટમી મહોત્સવ શ્રી મનોહરનાથજી મહારાજ અખાડા કે ધૂના જે 12 મહિનામાં બે વખત ખુલે છે, એક મહાશિવરાત્રી ઓર એક જન્માષ્ટમી. આજ એનો દર્શનનો લાવો દરેક ભાવિક ભક્તો લેવે એવી મારી અપેક્ષા. આ અખાડો ચાહે 600 625 વર્ષ એનો જૂનો અખાડો છે. આજે પરંપરા એ નાગા સંન્યાસીઓની પરંપરા આજે બી પણ ચાલતી આવી છે. આજે બી અહીંયા ધૂના ભરાય, અહીં હરાસ થાય છે. અહીં દરેક કાર્યક્રમો શ્રાવણ મહિના હોય, નવરાત્રી હોય, શિવરાત્રી હોય, હર એક કાર્યક્રમ यहाँ જોર શોરથી ઉજવવામાં આવે છે. ઓમ નમો નારાયણ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાત્રે 12 વાગે Ahmedabad ના ઇસ્કોન મંદિરમાં શ્રીકૃષ્ણ જન્મોત્સવના દર્શનનો લાભો લીધો. દીવના વણાકબારા ખાતે મહાકાલેશ્વર મંદિરમાં એનિમેશનથી ભક્તોએ કૃષ્ણલીલાના દર્શન કર્યા. દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણની પાલખી યાત્રા યોજાઈ, જે દરેક ગલીમાંથી પસાર થતા ભક્તોએ દર્શનનો લહાવો લીધો. જન્માષ્ટમીના દિવસે 1,70,000થી વધુ લોકોએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તીર્થમાં દર્શન કર્યા. અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે સોમનાથ તીર્થમાં ગઈકાલે શ્રીકૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભક્તિ અને ભવ્યતાનો અનોખો સમન્વય જોવા મળ્યો. ભક્તો સવારથી જ સોમનાથ દાદાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સમગ્ર પ્રભાસ તીર્થમાં જય સોમનાથ, જય રણછોડ, માખણચોરના નાદ ગુંજતા રહેતા તીર્થભૂમિમાં આધ્યાત્મિક ઉલ્લાસ છવાયો હતો. દરમિયાન સોમનાથ મહાદેવને વિશેષ પુષ્પ અને શૃંગાર કરાયો. સાંજના સમયે મંદિર પરિસરમાં ભવ્ય આરતીના દર્શન માટે વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા તેમ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જણાવાયું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પ્રાકૃતિક ખેતી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ગઈકાલે પ્રાકૃતિક કૃષિ અને ઉભરતી ટેકનોલોજી વિષય પર 30 દિવસની આંતરરાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ પ્રશિક્ષણ શિબિરનો શુભારંભ કરાવતા રાજ્યપાલશ્રીએ આ વાત કહી. તેમણે આ તાલીમ કૃષિ ઉત્પાદનમાં વધારો કરવા સિવાય ધરતી માતાનું સ્વાસ્થ્ય, જળ સંરક્ષણ, પર્યાવરણનું રક્ષણ અને માનવ સ્વાસ્થ્યના રક્ષણનો માર્ગ મોકળો કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. પ્રાકૃતિક ખેતી દ્વારા દેશી ગાયનું મહત્વ ફરીથી સ્થાપિત થશે અને આવનારી પેઢીઓને શુદ્ધ ખોરાક ઉપલબ્ધ થશે તેમ પણ રાજ્યપાલશ્રીએ ઉમેર્યું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
મધ્યપ્રદેશમાં બે ભારે વાહન વચ્ચેના અકસ્માતમાં ગુજરાતના 4 લોકોના મોત થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ કાશીથી gujarat પરત આવી રહેલા લોકોના વાહન અને ટ્રક વચ્ચે ટક્કર થતાં મહેસાણા અને સુરેન્દ્રનગરના 4 લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે 7 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. અકસ્માતની જાણ થતાં સ્થાનિકો અને પોલીસની ટુકડીએ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવામાં મદદ કરી હતી. પૂર્વ કચ્છમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડના કાર્યક્રમમાં ઇલેક્ટ્રિક થાંભલો પડતા બે બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. અમારા પ્રતિનિધિ રામજી મેરિયા જણાવે છે કે ભચાઉ તાલુકાના ચોબારી ગામમાં ઇલેક્ટ્રિક થાંભલા સાથે બાંધેલી મટકી ફોડવા જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત બંને બાળકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. વડોદરા એસઓજીની ટુકડીએ કેફી પદાર્થની હેરાફેરીના કેસમાં ફરાર એક વ્યક્તિની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ આ વ્યક્તિ તેના સંબંધીના ઘરે સંતાયો હતો. એસઓજીની ટુકડીએ ડ્રોન કેમેરાની મદદથી હવાઈ નિરીક્ષણ કરતા આ વ્યક્તિને પકડવામાં સફળતા મળી છે. પોલીસે આ વ્યક્તિ સામે એનડીપીએસ કાયદા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવામાન વિભાગે 19 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. દરમિયાન આજે છોટાઉદેપુર, નર્મદા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે માછીમારોને 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ.કે. દાસે જણાવ્યું.
18-19 gujarat रीजन में heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है। 18 तारीख रेड वार्निंग के साथ और 19 तारीख ऑरेंज वार्निंग के साथ दिया गया है। 20 तारीख भी ऑरेंज वार्निंग के साथ दिया गया है। 21-22 को heavy to very heavy rainfall orange warning के साथ दिया गया है। सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल का वार्निंग 18 अगस्त को दिया गया है और 19-20 heavy to very heavy with extremely heavy rainfall orange warning के साथ दिया गया है। 21-22 को heavy to very heavy rainfall warning Saurashtra Kutch के लिए दिया गया है।
બીજી તરફ રાજ્યમાં ફરી વરસાદનું જોર વધતા આજે સવારે 4 વાગ્યા સુધીમાં 215 તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ 6.25 ઇંચ જેટલો વરસાદ જૂનાગઢના ભેંસણ તાલુકામાં નોંધાયો છે, જ્યારે રાજકોટના જામકંડોરણા, ગોંડલ, અમરેલીના કુંકાવા વાડિયા, બનાસકાંઠાના દાંતીવાડા, નર્મદાના નાંદોદ, અમરેલીના ધારી અને મોરબીના હળવદમાં 3થી 5 ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. રાજ્યના અનેક જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ થયો, ત્યારે ભાવનગરમાં સિહોર પંથકના ગામમાં ભારે વરસાદથી ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ પ્રભાવિત થયો છે. દરમિયાન ગૌતમેશ્વર તળાવ સપાટીથી ઉપર વહેતા સિહોરની રાણા ચોકડી જળમગ્ન બની છે. ઉપરાંત રાત્રે 8 વાગ્યાથી વાહન વ્યવહાર પણ ઠપ થતા બંને તરફ વાહનોની લાંબી કતાર જોવા મળી. અમરેલીમાં ગઈકાલે બપોર બાદ શરૂ થયેલો વરસાદ મોડી રાત સુધી ચાલુ રહ્યો. સૌથી વધુ 4.5 ઇંચ જેટલો વરસાદ કુંકાવાવ વાડિયામાં નોંધાયો, જ્યારે ધારીમાં 3 અને જાફરાબાદમાં 2 ઇંચ વરસાદ થયો છે.
ઉપરાંત બગસરામાં 1.75 ઇંચ, સાવરકુંડલામાં 1.5 ઇંચ તેમજ બાબરા અને લાઠીમાં 1 ઇંચ વરસાદ થયો હતો. તો મહેસાણામાં બહુચરાજીના દેલપુર ગામ ખાતે વીજળી પડતા એક પશુનું મોત થયાના અહેવાલ છે. પશ્ચિમ રેલવેએ મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખી બે ટ્રેનને ઊંઝા મથક પર સ્ટોપેજ આપ્યું છે. તે મુજબ આજથી દાદરથી ઉપડનારી દાદર લાલગઢ રાણકપુર એક્સપ્રેસ રાત્રે 11:51 ઊંઝા મથકે પહોંચશે, જ્યારે આજથી લાલગઢથી ઉપડનારી લાલગઢ દાદર રાણકપુર એક્સપ્રેસ પણ આ મથક પર ઊભી રહેશે. જ્યારે અજમેરથી ઉપડનારી અજમેર મૈસૂર એક્સપ્રેસ 12:02 ઊંઝા પહોંચશે. આ જ રીતે 19 ઓગસ્ટથી મૈસૂરથી ઉપડનારી મૈસૂર અજમેર એક્સપ્રેસ પણ ઊંઝા મથકે ઊભી રહેશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દ્વારકાધીશ સહિતના મંદિરોમાં રાત્રે 12 વાગે ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવની ઉલ્લાસભેર ઉજવણી. જન્માષ્ટમી પર્વ નિમિત્તે 1,70,000થી વધુ ભક્તોએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં દર્શન કર્યા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પ્રાકૃતિક ખેતી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. મધ્યપ્રદેશમાં બે ભારે વાહન વચ્ચેના અકસ્માતમાં ગુજરાતના 4 લોકોના મોત, 7 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત. રાજ્યના 215 તાલુકામાં વરસાદ. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ. આરંભે સાંભળીએ હેતલ રાવલના કંઠે સુરેશ દલાલની આ રચના.
રાધા.